સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનું ટેન્ડર સિક્યુરિટીને આપવામાં આવે છે અને આ સિક્યુરિટી અલગ અલગ પ્રકારની જગ્યાઓ પર આપણી જે કોર્પોરેશનની જે પ્રોપર્ટી છે એની એ બધી જગ્યા પર સિક્યુરિટી ગાર્ડ મૂકે છે અને એમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે કૌભાંડ તો કરે છે પણ માણસો જે લોકો ત્યાં જોબ કરે છે એમનું પણ શોષણ કરે છે આઠ કલાક કામ કરાવવાના બદલે ચોવીસ ચોવીસ કલાક કામ કરાવે છે અને પગાર પણ ઘણી બધી મહિલાઓને આજે અમે મળ્યા એમના વિડિયો રેકોર્ડિંગ પણ અમે આજે કમિશનરશ્રીને આપ્યા છે કે પાંચ પાંચ હજાર માત્ર પગાર આપવામાં આવે છે ખૂબ એમની પાસેથી કામ લેવામાં આવે છે હાજરીનું કોભાંડ ત્યાં પછી માણસોને ત્યાં જેટલા લોકો કામ કરે એમનું શોષણ આ તો અમે ખાલી સ્મીમેર પર આજે વિઝિટમાં ગયા હતા જેમાં મારી સાથે રચનાબેન મહેશભાઈ વિપુલભાઈ અમે ચાર પાંચ અમે નગરસેવકો સાથે મળીને ત્યાં ગયા હતા આ સ્મીમેર ની અંદર આ તમામ ગેરરીતિઓ દેખાય ને આખા સુરત ની અંદર તમામ જગ્યાઓ પર આ જે જે અલગ અલગ એજન્સીઓ કામ કરે છે તમામ જગ્યાઓ ઉપર આ બધી ગેરરીતિઓ દેખાય છે અને આ બાબતે વારંવાર રજૂઆત કરી છે આજે પણ અમે અમે તમામ નગરસેવકો સાથે કમિશનરને કરી છે કે જે આજે અમે જે જગ્યા પર ગયા હતા એમના વિડીયો ફૂટેજ પણ આપ્યા છે પેન અંદર અને આ એજન્સી વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં ખાલી પેનલ્ટી ફટકારીને છૂટા નહીં પરંતુ કાળી યાદીમાં મૂકવામાં આવે જેથી ભવિષ્યમાં આવી કોઈ ગેરરીતિ ના કરે